Surendranagar માં ભારે વરસાદને કારણે પાક નુકસાનના વળતર માટે જાહેર કરાયેલા વિશેષ રાહત પેકેજનું રજિસ્ટ્રેશન પોર્ટલ ન ખુલવાને લીધે ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ સુધી રજિસ્ટ્રેશન માટે આપવામાં આવેલી સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ, પરંતુ પોર્ટલ ન ખુલતા એક પણ ખેડૂત ફોર્મ ભરી શક્યા નથી. દસ મહિના બાદ જાહેર થયેલા પેકેજ હેઠળ ખેડૂતોને સહાય મળશે કે કેમ તે એક મોટો સવાલ છે. ખેડૂતોની હવે એકમાત્ર આશા એ છે કે સરકાર દ્વારા વંચિત ખેડૂતોના ખાતામાં સીધી સહાયની રકમ જમા થાય. તો પોર્ટલ ન ખુલતા એક પણ ખેડૂત ફોર્મ નથી ભરી શક્યા. ખેડૂતોમાં એક બાજુ રોષ જોવા મળી રહ્યો છે તો બીજી બાજુ સહાય ક્યારે મળશે તે પણ એક સવાલ છે. તો Surendranagar માં ભારે વરસાદને કારણે પાક નુકસાનના વળતર માટે જાહેર કરાયેલા વિશેષ રાહત પેકેજનું રજિસ્ટ્રેશન પોર્ટલ ન ખુલવાને લીધે ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ સુધી રજિસ્ટ્રેશન માટે આપવામાં આવેલી સમય મર્યાદા પણ પૂર્ણ થઈ ગઈ, પરંતુ પોર્ટલ ખુલ્યું જ નહીં અને પોર્ટલ ન ખુલતા એક પણ ખેડૂત કે જે ફોર્મ ભરી શક્યા હોય તેવા કોઈ જ નથી. દસ મહિના બાદ જાહેર થયું છે એક તો આ પેકેજ, અને હવે સવાલ એ ઊભો થયો છે કે ખેડૂતોને આ સહાય મળશે કે કેમ, એ પણ એક મોટો સવાલ છે. ખેડૂતોની હવે એકમાત્ર આશા છે કે સરકાર દ્વારા વંચિત ખેડૂતોના ખાતામાં સીધી સહાયની રકમ જમા થાય. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, એક તો ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ જાહેર થાય છે, પરંતુ પોર્ટલ ખુલતું નથી, ખેડૂતો ફોર્મ ભરી શકતા નથી. હવે સવાલ એ આવીને ઊભો છે કે મદદ મળશે કે કેમ? શું કહેવું છે ખેડૂતોનું, શું ચર્ચાઓ જોવા મળી રહી છે?
આવી જાઓ. ખાસ કરીને Surendranagar જિલ્લામાં દસ મહિના પહેલા જે એકસો પચાસ ટકા કરતા વધુ વરસાદ પડ્યો હતો, જેને લઈને કપાસ સહિતના પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું અને Surendranagar જિલ્લાના પાંચ લાખથી વધુ ખેડૂતો દ્વારા રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું, પરંતુ તે સમયે સરકાર દ્વારા જે ચૂકવવામાં આવતી સહાય છે તે ન ચૂકવવામાં આવી હતી. ખેડૂતો દ્વારા દસ મહિના સુધી સરકારને રજૂઆત કરવામાં આવ્યા બાદ હવે વિશેષ વળતર પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ તેનું રજીસ્ટ્રેશનનો સમયગાળો પૂરો થઈ ચૂક્યો છે, તે છતાં પણ હજુ સુધી એક રજીસ્ટ્રેશન નથી થયું, કારણ કે પોર્ટલ જ નથી ખુલ્યું. ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ સુધી આ પોર્ટલમાં રજીસ્ટ્રેશન કરવાનો ઉલ્લેખ છે તે ઠરાવમાં કરવામાં આવ્યો હતો, પરંતુ આ ઠરાવમાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તે અનુસાર પોર્ટલ ન ખૂટતા Surendranagar જિલ્લાના પાક નુકસાન વળતરથી વંચિત ખેડૂતો પોર્ટલમાં રજીસ્ટ્રેશન નથી કરી શક્યા, જેને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખાસ કરીને હવે તેમને વળતર મળશે કે કેમ તે મોટો સવાલ છે. ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા છે, તેમની સાથે વાત કરશું. દર વખતેની જેમ આ વખતે પણ પોર્ટલ નથી ખુલ્યું, એક પણ ખેડૂત રજીસ્ટ્રેશન નથી કરાવી શક્યો. શું કહેશો?
ગત વર્ષે આમ તો ખેડૂતોને ત્રણ આફતનો સામનો કરવો પડ્યો. શરૂઆતમાં જુલાઈ મહિનામાં પણ અતિવૃષ્ટિ થઈ, ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ થઈ. એ વખતે ઘણા બધા ખેડૂતોએ રજૂઆત કરેલી કે અમને પાક નુકસાન થયું છે, એનું વળતર મળવું જોઈએ. ક્યાંક ને ક્યાંક પૂરતા પ્રમાણમાં ખેડૂતોનું વળતર ચૂકવવામાં નહોતું આવ્યું. જે ખેડૂતોનો થોડો ઘણો પણ પાક બચ્યો હતો, ઓક્ટોબર બે હજાર ચોવીસનો જે કમોસમી વરસાદ થયો એમાં ખેડૂતોનો સો એ સો ટકા સદંતર પાક નિષ્ફળ ગયો. એ વખતે અનેક ખેડૂતોને સાથે રાખી અમે લોકોએ જિલ્લા ખેતીવાડી અધિકારી, કલેક્ટરને રજૂઆતો કરેલી, પુરાવાઓ પણ આપેલા, ખેતરના વીડિયો ફોટો આપેલા, ત્યાં રૂબરૂ અધિકારીઓને લઈ જઈને સર્વે કરાવડાવેલો. ત્યારે ખાતરી આપવામાં આવેલી કે ટૂંક સમયની અંદર વધારાનું વળતર વિશેષ સહાય પેટે ચૂકવવામાં આવશે. દુઃખની વાત એ છે કે થોડા દિવસ પહેલા જાહેરાત તો થઈ, પણ અરજી તો એ સમયે થઈ ગઈ હતી, તો શા માટે ફરી વખત ચૌદ થી અઠ્યાવીસ તારીખ સુધીમાં અરજી કરવાનો સમય આપવામાં આવ્યો? નંબર બે, કે સરકાર દ્વારા સમય મર્યાદા નક્કી કરવામાં આવી કે જૂની અરજીઓ નહીં ચાલે અને નવી અરજીઓ કરવી પડશે, તો ચૌદ થી અઠ્યાવીસ તારીખ સુધીનો સમય આપવામાં આવ્યો. એક કલાક માટે પણ પોર્ટલ ખુલ્લું નથી. ક્યાંક ને ક્યાંક ખેડૂતો અરજી કરવા માટે વારંવાર ધક્કા ખાઈ રહ્યા હતા. ઓનલાઈન અરજી કરવા માટે ગામડાઓની અંદર તો આ પ્રોસેસ થતી નથી, ક્યાં તો વીસીને ત્યાં જઈને બેસે છે. પાંચ પાંચ દિવસ ખેડૂતો અરજી કરવા માટે બેઠા, તેમ છતાં ખેડૂત અરજી કરી શક્યા નથી. આજે મારે જિલ્લા ખેતીવાડી અધિકારી જોડે વાત થઈ છે કે જૂની અરજીઓ જે હતી એ અરજીઓ અનુસંધાને જો ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તો ઠીક છે, નહીતર ડંકાની ચોટ પર કહું છું, એક અઠવાડિયામાં નિર્ણય નહીં લેવાય તો મોટી સંખ્યામાં ખેડૂતોને સાથે રાખી જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસનો ઘેરાવ કરીશું.
વારંવાર ખેડૂત સાથે આવી મજાક કરે છે સરકાર, શું કહેશો?
એક તો જ્યારે વળતરની વાત હોય, પાક નુકસાન છે, અતિવૃષ્ટિના આંકડા સરકારની વેબસાઇટ પર છુપાવવાના ક્યાંક પ્રયત્ન થાય છે. કમોસમી વરસાદ થયો છે તો એ વરસાદના આંકડા ઘટાડવાના પ્રયત્ન થાય છે. વરસાદ માપક યંત્ર એક પણ ગામડામાં ઉપલબ્ધ નથી. અહીંયા જ્યારે અતિવૃષ્ટિ થાય કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના યોજનાઓની જાહેરાતો ખૂબ થઈ છે. આજ દિવસ સુધી યોજના અંતર્ગત વળતર ગુજરાતના કયા ખેડૂતને ચૂકવવામાં આવ્યું, સરકારને પ્રશ્ન કરીએ છીએ. માત્ર ને માત્ર જ્યારે પણ નુકસાન થાય છે ત્યારે એસડીઆરએફ ના ધારાધોરણ મુજબ થોડું ઘણું પ્લસ માઇનસ કરીને વળતર ચૂકવવાની વાતો થાય છે. ખેડૂતોને નુકસાન થાય છે, સર્વેની ટીમ પ્રાથમિક તપાસમાં એવો અહેવાલ તૈયાર કરતી હોય છે કે પાક નુકસાન નથી. તો આવા સમયે ખેડૂતોએ વારંવાર કલેક્ટરને જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવા જવાનું કે અમારો પાક નુકસાન છે, એના ફોટો બતાવવાના, વિડીયોગ્રાફી બતાવવાની, ત્યાર પછી જ સરકાર નિર્ણય લે છે. નિર્ણય લે છે તો પણ ખેડૂતની મજાક કરે છે.
હેક્ટર દીઠ દસ હજાર રૂપિયા, અગિયાર હજાર રૂપિયા, બિન પિયતમાં અગિયાર હજાર રૂપિયા. હકીકત તો ચાર હેક્ટરની મર્યાદા હતી, તેમ છતાંય જે ઓગસ્ટનું વળતર ચૂકવવામાં આવ્યું એમાં પણ ક્યાંક ને ક્યાંક વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી. લીંબડીની અંદર ઓગણએંસી ટકા વરસાદ છે, લીંબડીના ખેડૂતોને પૂરતું વળતર ચૂકવવામાં આવ્યું. જે ખેડૂતોએ માંગણી કરી એ મુજબ તો નથી જ ચૂકવું, પણ ઓગણએંસી ટકા વાળા ખેડૂતોને જે વળતર મળ્યું છે, સામે સાયલા અને ચોટીલામાં એકસો વીસ ટકા કરતા વધારે વરસાદ છે, સાયલામાં એકસો ત્રીસ ટકા અને ચોટીલામાં એકસો બેતાલીસ ટકા વરસાદ છે ગયા વર્ષનો, તેમ છતાં બધા ખેડૂતોને લાભ નથી આપવામાં આવ્યો. ક્યાંક ને ક્યાંક વાલા દવલાની નીતિ અપનાવવામાં આવે છે. હું તો સ્પષ્ટપણે માનું છું કે અહીંયાના લોકલ જે ભાજપના નેતાઓ હોય એની સાથે ચર્ચા કર્યા પછી વળતરની રકમ જે ઉપરથી આવતી હોય વહેંચણી કેવી રીતે કરવી આ કમલમમાં બેસી નક્કી થાય છે.
ખાસ કરીને દસ મહિના પછી આ પોર્ટલ ખોલવામાં આવ્યું, વિશેષ જાહેરાત કરવામાં આવી, તે છતાં હજુ સુધી એક પણ ફોર્મ ખેડૂતો ભરી શક્યા નથી. હવે આ વળતર મળશે કે કેમ તે એક સળગતો સવાલ છે, કારણ કે ખેડૂતો વારંવાર ધક્કા ખાઈ રહ્યા છે અને ખાસ કરી ફોર્મ ભરવા માટે પણ જઈ રહ્યા છે, તે છતાં ચૌદ દિવસ થઈ ગયા પોર્ટલ ખુલ્યું નથી. ત્યારે આ જે આગામી દિવસોમાં જો નિર્ણય કરવામાં નહીં આવે તો ખેડૂતો મોટી સંખ્યામાં ખેતીવાડી અધિકારી સમક્ષ જશે અને કચેરીનો ઘેરાવ કરશે તેવી ચીમકી પણ હાલ ઉચ્ચારવામાં આવી છે. જી,
જે બિલકુલ ફઝલ, ખેતીવાડી અધિકારી સમક્ષ રજૂઆત કરવામાં આવી છે, જો હા, તેમની સાથે આપની વાત થઈ છે કે કેમ, તેઓ શું કહી રહ્યા છે આ સમગ્ર બાબતને લઈને?
ખાસ કરીને ખેતીવાડી અધિકારી મુકેશ પરમાર છે તેની સાથે સતત ને સતત વાત કરવામાં આવી રહી હતી, ત્યારે તેમના દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું હતું કે જ્યારે સરકાર દ્વારા વિશેષ વળતરની જાહેરાત કરવામાં આવી છે તેમાં એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ખેડૂતોએ સહાય મેળવવા માટે ફરીથી અરજી કરવાની રહેશે, પરંતુ ચૌદ દિવસ આ અરજી કરવાનો સમયગાળો આપવામાં આવ્યો હતો, પરંતુ તે છતાં પણ પોર્ટલ જ ખુલ્યું ન હતું, એટલે એક પણ સુરેન્દ્રનગર જિલ્લાનો ખેડૂત છે તે અરજી કરી શક્યો નથી. એક તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં જે દસ મહિના પહેલા એકસો પચાસ ટકા જેટલો વરસાદ વરસવા પામ્યો, કરોડો રૂપિયાના સરકારી જે નુકસાન અંગેના પેકેજની જાહેરાત કરવામાં આવી, તે છતાં પણ હજુ સુધી ખેડૂતોના ખાતામાં પૈસા જમા નતા થયા. ભાજપના નેતાઓ વારંવાર, જે ધારાસભ્યો છે તે વારંવાર કૃષિ મંત્રીને મળવા પહોંચતા હતા, ત્યારે પણ એવા વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો કે વિશેષ વળતર મળશે, પરંતુ ચૌદ દિવસ થઈ ગયા પોર્ટલ ખુલ્લું થયું, એક પણ ફોર્મ નથી ભરાણું. ત્યારે ખેતીવાડી અધિકારી પણ પોતાનો હાલ સ્વ બચાવ કરતા હોય તેવું લાગી રહ્યું છે. જણાવી રહ્યા છે કે ખાલી આ જે મળશે કે કેમ તેનો સવાલનો જવાબ પણ સુરેન્દ્રનગર ખેતીવાડી અધિકારી પાસે નથી, કારણ કે જે એક જ વસ્તુ કહી રહ્યા છે કે સરકાર નિર્ણય કરશે અને કૃષિ વિભાગ નિર્ણય કરશે ત્યારબાદ ખેડૂતોના ખાતામાં રૂપિયા જમા થશે, પરંતુ હજી નિર્ણયની રાહ જોવાઈ રહી છે. સામે ખેડૂતોની ચિંતા વધી રહી છે, કારણ કે હાલના તબક્કામાં ખાતર, બિયારણ સહિતની જે વસ્તુ ખરીદી માટે પણ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો પાસે પૂરતા રૂપિયા નથી અને આર્થિક કમર તૂટી ગઈ રહી છે. ત્યારે આ સંદર્ભે યોગ્ય નિર્ણય કરવામાં આવે અને ખેતીવાડી અધિકારી સહિતના જે અધિકારીઓ છે તે સ્પષ્ટતા કરે કે ખેડૂતોના વિશેષ વળતર પેકેજનો લાભ મળશે કે કેમ. જી.
જે આભાર ફઝલ, સમગ્ર માહિતી આપ.